હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે બ્રેસ્ટ ફીડિંગ એટલે કે સ્તનપાન વિશે જાણીશું. આ ખૂબ જ અગત્યની માહિતી છે જેના વિશે દરેક માતાને ખબર હોવી જોઈએ. ઘણી સ્ત્રીઓ જે પહેલી વખત માતા બને છે તે પોતાના બાળકના ખોરાક માટે ખૂબ જ ચિંતિત હોય છે, કારણ કે બાળક સંપૂર્ણપણે માતા પર જ નિર્ભર હોય છે. બાળકનો જન્મ થાય કે તરત જ અડધા કલાકની અંદર ધાવણ આપવાનું શરૂ કરી દેવું જોઈએ અને છ મહિના સુધી માત્ર અને માત્ર માતાનું ધાવણ જ આપવું જોઈએ, કારણ કે બાળકના જન્મ સમયે તેનું જઠર નાનું અને કુમળું હોય છે, જેને ફક્ત માતાના દૂધની જ જરૂર હોય છે. માતાના દૂધમાંથી બાળકને બધા જ પોષક તત્વો અને સાથે શરીરને જોઈતું પૂરતું પાણી પણ મળી રહે છે, એટલે કે ધાવણ સિવાય પાણી પણ બહારથી આપવાની જરૂર રહેતી નથી. માતાનું પ્રથમ ધાવણ જે કોલોસ્ટ્રોમ તરીકે ઓળખાય છે, જે ઘાટા પીળા રંગનું પ્રવાહી હોય છે, જેનાથી બાળકની રોગ રોગપ્રતિકારક શક્તિ તથા રોગો સામે તેમજ અન્ય ચેપથી રક્ષણ આપે છે. જેથી શરૂઆતનું પહેલું ધાવણ બાળકને ખાસ આપવું જોઈએ. જન્મ પછીના પ્રથમ અઠવાડિયા સુધી બાળક સૌથી વધુ ઊંઘ લે છે, ત્યારે પણ માતાએ ત્રણથી ચાર કલાકની અંદર બાળકને જગાડીને પણ ખવડાવવું જોઈએ. ત્યાર પછી બાળક જ્યારે પણ માંગે ત્યારે તેને સ્તનપાન કરાવવું જોઈએ. ચોવીસ કલાકની અંદર ઓછામાં ઓછા આઠથી દસ વખત તો સ્તનપાન કરાવવું જ જોઈએ. બાળકને વહેલાસર ધાવણ આપવાની સાથે સાથે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે બાળકને ક્યારેય સૂતા સૂતા સ્તનપાન કરાવવાનું નથી. હંમેશા બાળકને આરામદાયક સ્થિતિમાં બેસીને જ ખવડાવવું જોઈએ અને રાત્રે પણ બાળકને બેસીને જ સ્તનપાન કરાવવું જોઈએ, કારણ કે ફિલ્ડમાં ઘણા એવો એવા કેસો છે કે જેમાં સૂતી વખતે બાળકને સૂતા સૂતા બાળકને સ્તનપાન કરાવતા હોય ત્યારે બાળકના નાકમાં દૂધ જતું રહે છે, જેનાથી શ્વાસ લેવામાં તકલીફ પડી જાય છે અને બાળકનો શ્વાસ રૂંધાઈ જાય છે, જેથી બાળકનું મૃત્યુ પણ થઈ શકે. બાળકને સ્તનપાન પાન કરાવ્યા બાદ દરેક વખતે ખભા પર રાખી એક ઓડકાર લેવડાવવું જ જોઈએ, જેથી દૂધ ગળેથી ઉતરી જાય અને બાળકને ઉલટીની સમસ્યા પણ ન રહે અને દૂધ સરળતાથી પચી પણ જાય. સ્તનપાન બાળક સ્તનપાનથી બાળક અને માતાને ઘણા બધા ફાયદા છે અને જો સ્તનપાન ન કરાવો તો બાળક અને માતાને શું શું નુકસાન છે જેના વિશે આપણે આગળના વિડીયોમાં જાણીશું. અને આવા જ માહિતીસભર વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.